ઉનાળાની ગરમીમાં પેટને ઠંડક આપે અને લૂથી બચાવે અને રોટલી સાથે શાકની પણ જરૂર ન પડે એવી આજે આપણે કાચી કેરીની ખાટી મીઠી ચટપટી ટેસ્ટી ચટણી બનાવીને તૈયાર કરીશું. અને આ ચટણીની બીજી મજેદાર વાત એ છે કે તમે એક વખત આ ચટણી બનાવશો ને તો તમે કેરીનો મુરબ્બો કે પછી છુંદો પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી આ ચટણી બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો કાચી કેરીની એકદમ ચટપટી ટેસ્ટી ચટણી બનાવવા માટે વજનમાં જોઈએ તો અઢીસો ગ્રામ ઉપર મેં અત્યારે કાચી કેરી લીધી છે અને આ કેરીને છે આપણે પાછળથી ડીટીયાનો ભાગ છે એ કટ કરી લેશું. તો આ રીતે તમે કટ કરશો ને એટલે અહીંયાથી જે આ છે ને એ આ રીતનો ગુંદર નીકળશે. આ છે ને એ ખૂબ જ નુકસાનકારક હોય છે, એટલા માટે આ ભાગ છે એ આપણે થોડો વધારે જ કાઢી નાખવાનો છે. અને ત્યાર પછી હવે આ કેરીને જો આ રીતે આપણે પિલર્સની મદદથી છાલ છે એ આપણે ઉતારી લેશું. તો હવે જુઓ, અહીંયા મેં ત્રણેય કેરીની એકદમ સરસ રીતે છાલ ઉતારી લીધી છે અને આ રીતે મેં થોડી દબાવીને છાલ ઉતારેલી છે, જેથી કરીને જ્યાં લીલો ભાગ છે એ પણ થોડો નીકળી જાય. જો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એકદમ વ્હાઈટ કેરી દેખાઈ રહી છે. તો જો અત્યારે આ કેરી છે એને આપણે આ રીતે ચાકુની મદદથી કટ કરી લેવાની છે. તો જો એકદમ ફ્રેશ અને તાજી કેરી છે એટલા માટે આ એકદમ આસાનીથી કટ થઈ જાય છે. આપણે બે ત્રણ દિવસની વાસી કેરી હોય અથવા ફ્રીજમાં રાખેલી કેરી હોય ને એનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. અને ત્યાર પછી આ રીતે બે ભાગ કર્યા પછી આ ગોટલી છે એને આપણે હટાવી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા આપણે જે આ કેરી છે એને જો આ રીતે આપણે એકદમ રફલી ચોપ કરી લેવાની છે, પણ ટુકડા છે એ એકદમ આપણે નાના નાના કરીશું. બાકી તમે ગમે એમ રફલી આને ચોપ કરો તો પણ આ ચાલશે. તો જો આ રીતે આપણે નાના નાના ટુકડા કરી લેશું. તો ગમે ત્યારે તમે આ રીતે કાચી કેરીની ચટણી બનાવો ને ત્યારે તમારે આપણે જે તોતાપુરી કેરી આવે છે એનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે જે દેશી કેરી આવે છે ને એ ખાટી ખૂબ જ હોય છે અને એની અંદર આપણે ખાંડ વધારે પ્રમાણમાં એડ કરવી પડે છે. તો આ રીતની જે આ તોતા કેરી છે એ ટેસ્ટમાં થોડી ઓછી ખાટી હોય છે અને એમાં આપણે ખાંડ છે એ ઓછી એડ કરવી પડે છે. તો એક વખત તમે આ રીતે આ ચટણી બનાવશો ને તો તમે કેરીનો છુંદો છે, મુરબ્બો છે એ બધું ભૂલી જશો. અને આ આ ચટણીની મજેદાર વાત એ છે કે તમે આને એક વર્ષ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો હવે તમને ગમે ત્યારે ઇન્સ્ટન્ટ કાચી કેરીની ચટણી ખાવાનું મન થાય અથવા તમને કેરીનો છુંદો, મુરબ્બો ખાવાનું મન થાય ને ત્યારે તમે આ રીતની ચટણી બનાવી અને રેડી કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી બનીને તૈયાર થાય છે. તો હવે જુઓ, આ રીતના રફલી કેરીના ટુકડા આપણે કરી લઈએ. ત્યાર પછી અહીંયા આપણે ચોપર લેવાનું છે. આ રીતનું આપણા ઘરમાં બધાના ઘરમાં આ રીતનું ચોપર તો હોય જ છે. તો આ રીતે આપણે ચોપર લઈ લઈશું અને આ રીતે આપણે કેરીના ટુકડા છે એ ચોપરમાં આપણે એડ કરી દઈશું. તો બધા એક સાથે નહીં થાય, આપણે બે બેચ કરવાની છે, કારણ કે કેરી છે થોડી વધારે હોવાથી. તો આ રીતે આપણે પેક કરી દઈશું અને ચોપ કરી લઈશું. મિક્સરમાં નથી કરવાની, તમે ખાસ નોટિસ કરજો. મિક્સરમાં તમે કરશો ને તો એકદમ ભૂકો થઈ જશે. તો આ રીતે આપણે કરી લઈશું.
હવે જુઓ, આ રીતે ચોપ કરી દીધા પછી આપણે ઢાંકણને ખોલી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ઝીણી એ ચોપ થઈ ગઈ છે. હવે આપણે આ ચકડી છે એને હટાવી દઈશું અને એક મોટું મિક્સિંગ બાઉલ લેશું અને એની અંદર આ જે ક્રશ કરેલું છે એને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને બીજી બેચ છે એને પણ આપણે આ રીતે ચોપરમાં નાખી અને ચોપ કરી લેશું. તો હવે અહીંયા જુઓ, મેં બીજી બેચ પણ રેડી કરી લીધી છે, તો એને પણ આપણે આ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો જુઓ, અત્યારે મારે અઢીસો ગ્રામ ઉપર કેરી હતી તો આટલું મારે અત્યારે ખમણ નીકળ્યું છે. તો બસ હવે આપણે આ ખમણને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર આ રીતનું એક સ્ટીલનું વાસણ રાખી દીધું છે અને એની અંદર આપણે એક વાટકી તેલ ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણું તેલ થોડું એવું ગરમ થાય પછી આપણે જીરું એડ કરી દઈશું અને ત્યાર પછી અહીંયા આપણે ચોપ કરેલી કેરી છે એ પણ આપણે ઉમેરી દઈશું. તો મિત્રો, હું તમને સો ટકા ગેરંટી સાથે કહું છું કે આ રીતે તમે ચટણી ક્યારેય પણ નહીં બનાવી હોય અને જો તમે બનાવી હોય તો મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આ રીતે આપણે કેરીનું છીણ એડ કરી દઈએ પછી આને આપણે ચારથી પાંચ મિનિટ માટે કૂક કરી લેવાનું છે. એકદમ પરફેક્ટ રીતે આપણે આને કૂક કરવાનું છે, કાચું ન રહેવું જોઈએ, એનું આપણે ધ્યાન રાખીશું. તો જુઓ, આ રીતે આપણે થોડી વાર કરશું ને એટલે એકદમ સરસ એવી કૂક થવા માંડશે અને કેરી છે બધી પોચી પડી જશે. અને હવે આપણે આની અંદર ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરવાનું છે. તો અત્યારે હું નાની એક ચમચી ભરીને આની અંદર મીઠું એડ કરું છું. એક વખત સરસ રીતે હલાવી અને આપણે બરોબર આને મિક્સ કરી લેશું. તો બસ આ રીતે આપણી કેરી છે પરફેક્ટ કૂક થઈ જાય ને પછી આપણે એની અંદર ખાંડ એડ કરવાની છે. તો અહીંયા આપણે મેઝરમેન્ટથી જોઈએ તો વન એન્ડ હાફ કપ અત્યારે મેં ખાંડ લીધેલી છે. તો આ ચટણીની અંદર ખાંડ થોડી ઓછી જોઈએ છે, કેમ કે આ તોતાપુરી કેરી છે એટલે ખાટી ન હોવાથી આપણે ખાંડ છે એ ઓછી એડ કરશું ને તો પણ ચાલશે. તો આપણે ખાંડ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ છે એ આપણે મીડિયમ એવી રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ રીતે સતત હલાવતા રહેવાનું છે. થોડી વાર તમે હલાવશો એટલે ખાંડ બધી સરસ એવી ઓગળી જશે અને તમને એવું લાગતું હશે કે આમ ચાસણી જેવું બની જાય ને એવું લાગશે. અને અહીંયા તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો, પણ તમે ગોળ ગોળનો ઉપયોગ કરશો ને તો નોર્મલ ચટણી તમને થોડી કાળી દેખાતી હશે ને એવું લાગશે, પણ તમે આ રીતે ખાંડનો ઉપયોગ કરશો ને તો ચટણી છે એકદમ સરસ એવી લાલ ચટાકેદાર બનીને તૈયાર થશે. તો મેં આ ચટણી બનાવીને તો મેં કેરીને ચોપરમાં ચોપ કરેલી હતી. ઇવન તમારે અહીંયા આ કેરીને ખમણવી હોય ને તો તમે ખમણીને પણ આ ચટણી બનાવી શકો છો. તો અત્યારે તમને આ એકદમ આપણે કેરીનો જે છુંદો અથવા મુરબ્બો હોય ને એવું દેખાઈ રહ્યું લાગે છે. તો તમે ખમણીને કરશો ને એટલે પરફેક્ટ તમારો મુરબ્બો જ બનીને તૈયાર થઈ જશે મિત્રો. જો અત્યારે જ આ મેં ટેસ્ટ કર્યો ને તો મને એકદમ કેરીનો જે મુરબ્બો હોય ને એવો જ આનો ટેસ્ટ આવે છે.
તો હવે અહીંયા જુઓ, ગેસની ફ્લેમ છે એ મેં બંધ કરી દીધી છે અને આ રીતે આપણે જો હાથમાં લઈને જોઈએ તો એક તારની ચાસણી જેવું તમને અત્યારે દેખાઈ રહ્યું લાગે છે. તો બસ આ રીતે આપણી ચટણી બની જાય પછી આપણે એની અંદર મરચું એડ કરવાનું છે. તો અત્યારે મેં આપણે જે ઘરમાં રેગ્યુલર ઉપયોગ કરીએ એ વાળું સાદું મરચું અત્યારે લીધેલું છે, તો એ આપણે ઉમેરી દઈશું. અને તમે ચાલુ ગેસે મરચું એડ કરી દેશો ને તો મરચું થોડું બળી જવાની શક્યતા રહેશે, એટલા માટે આપણે જ્યારે ગેસની ફ્લેમ બંધ કરીએ ને પછી આપણે મરચું એડ કરવાનું છે. અને તમે જોઈ શકો છો કે આપણે જેવું મરચું એડ કર્યું ને એવો ચટણીનો કલર છે એકદમ ચટાકેદાર ટેસ્ટી એવો તમને દેખાતો હશે. આ જુઓ કેટલી સરસ એવી દેખાય છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવી આ ચટણી બનીને રેડી થઈ છે. તો બસ હવે ગમે ત્યારે ખાવા માટે તૈયાર છે આપણી ગરમા ગરમ એકદમ નવી ચટણી. આને તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો અને તમે રોટલા, રોટલી, ભાખરી, પરોઠા ગમે તેની સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. બસ તો હવે આપણે આને નીચે ઉતારી લેશું અને એક બાઉલમાં સર્વ કરી દઈશું. તો જુઓ અહીંયા મેં એક બાઉલ લીધું છે અને હવે આપણે આ ચટણી છે એ આપણે બાઉલમાં કાઢી લેશું. તો અહીંયા જુઓ હું તમને બતાવી પણ દઉં, એકદમ ટેસ્ટી અને રસીલી આ ચટણી બનીને તૈયાર થઈ છે. જો એકદમ મીઠી મધ જેવી અને ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. વાવ! તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે કાચી કેરીની ચટણી બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.